સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજ રોજ અમરધામ આશ્રમ પર આપણે રાજકોટથી ગૌતમભાઈ અને એમનો પરિવાર અમરધામ આશ્રમ પર પધાર્યો છે બધા પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે. આજના પ્રસાદમાં બટાટાનું શાક, કેરીનો રસ, પૂરી અને સલાડ અને સાથે છાશ. આજની પૂરી પ્રસાદી આપણે સ્વર્ગવાસ સવિતાબેન ગોંડલિયા એમની પુણ્યતિથિ નિમિત્તે બધા પ્રભુજીઓને અર્પણ કરવામાં આવે છે. તો સ્વર્ગવાસ સવિતાબેનના દિવ્ય આત્માને મા અમર શાંતિ અર્પે એવી એમના ચરણોમાં પ્રાર્થના અને ગૌતમભાઈ અને એમની સાથે પધારેલ એમના પરિવારનો અમરધામ આશ્રમ તરફથી અને સાથી સેવા ગ્રુપ તરફથી ખૂબ ખૂબ આભાર. જો અત્યારે પૂરો પરિવાર લાગી ગયો છે સેવામાં. આ બાજુ બટેટા સુધારે છે અને ઓલી બાજુ કેરીના રસ માટે કેરી સુધારે છે. ચાલો, રસોઈ થઈ ગઈ છે તૈયાર. પૂરી, બટેટાનું શાક, સંભારો અને કેરીનો રસ અને સાથે ભૂંગળા અને છાશ. એટલે આજ બપોરની બધા પ્રભુજીઓ માટે પ્રસાદી તૈયાર થઈ ગઈ છે અને બધા પ્રભુજીઓ પ્રસાદ લેવા માટે બેસી ગયા છે. બધા પ્રભુજીઓને પ્રસાદમાં કેરીનો રસ, પૂરી, બટાટાનું શાક, ભૂંગળા અને સલાડ. ગોંડલિયા પરિવારના બધા મહેમાનો પધારેલ છે, એમના દ્વારા બધા પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. અને આજે આપણા સવિતાબેન ગોંડલિયા કે જેઓ આજ રોજ અમાસના દિવસે દેવલોક સીધાવ્યા હતા, એ નિમિત્તે બધા પ્રભુજીઓને આજે પ્રવીણભાઈ ગોંડલિયા કે જે સવિતાબેનના દીકરા છે અને બીજા એમના હસબન્ડ વેણીલાલ વેણીદાસ ગોંડલિયા અને એમનો પૂરો પરિવાર અમરધામ આશ્રમ પર પધારી અને બધા પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કર્યો છે. આજ રોજ બા દેવલોક સીધાવ્યા હતા, તો મા અમર એમના આત્માને શાંતિ અર્પે અને સાથે સાથે એવો ટૂંક સમય પછી સતી થઈ ગયા હતા. હવે અમારા અંભાઈ બાબરી બાબરી પાડીને આવી ગયા છે. શું છે અંભાઈ, જમાવટ ને? મને ક્યાં આ બધા ના પાડી કે તમને નથી દેવું. આ જા ભાઈ, આ રસ આપે નહીં ભાઈ, ના પાડે.
એ આવું છું. આમાં નાખો તો.
આપણા પ્રવીણભાઈ ગોંડલિયા અને ગૌતમભાઈ ગોંડલિયા બંને ભાઈઓ દ્વારા અને એમના ગોંડલિયા પરિવાર દ્વારા આજની આ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. અમુક પરિસ્થિતિના હિસાબે ગૌતમભાઈ અત્યારે આવી શક્યા નથી અમરધામ આશ્રમ પર, પણ એમનો પૂરો પરિવાર અમરધામ આશ્રમ પર આવી ગયો છે બધા પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે. તો સાથી સેવા ગ્રુપ તરફથી અને મા અમરધામ આશ્રમ તરફથી ગોંડલિયા પરિવારનો સહૃદયથી આભાર અને મા અમરને પ્રાર્થના કે હંમેશા આવી સેવાકીય પ્રવૃત્તિ કરતા રહે એવી મા અમર એમને શક્તિ આપે. હું ગયા દાદા, તમને કેવું લાગ્યું અહીંયા આવીને?
સારું સારું, હાઈ ક્લાસ, સરસ,
તમારો સારો અનુભવ?
સારામાં સારું. આ ભગવાન તમારું ટકાવી રાખે અને આવું ને આવું આગળ વધારે એવી આપણી પ્રાર્થના.
હા, જય હો, જય હો, માતની જય.
સતી હોય માત કી જય.
ચાલો બધાને સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. પાછા મળશું નવા બ્લોગ સાથે, પ્રભુજીઓ સાથે આનંદ કરતા. ત્યાં સુધી બધાને જય મા અમર, જય શ્રી કૃષ્ણ.